ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. સવાર થઈ ગયું અને ભેં દવાઈ ગઈ છે. હવે ચા બનાવવો છે ને વાહિંદા કરવાના છે. સા તો મોડો થાય, કેમ કે જીવતા હે, ઉઠશે તો ચા થાય. તો હું વાહિંદા કરી લઉં પહેલાં ફટાફટ અને પછી ચા બનાવી નાખી. હાલો, તો જો ઉઠી ગયા હે. હવે હું સા બનાવ દઉં, વાહિંદા, હોંજવારી બધું કામ થઈ ગયું. ખાલી એક સાન સાના ભાણા બે જ બાકી રહે. તઈ જાય ઉઠા, બહુ મોડા મોડા ઉઠા. હાલો, આપણે હે ને ચા બનાવ લઈ. હાલો, તો આપણે વાહિંદા અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું, ઉઠી ગયા હતા એટલે સાહેબ બી રહી ગયો, ભાણા વિસરાઈ ગયા, સાય થઈ ગઈ, બધું કામ થઈ ગયું. આમ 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 ના કરવા જોઈએ, માલ પાવાના બાકી. અને દુકાને ગયા હતા, ત્યાંથી આવતા રહ્યા છીએ. અને હવે મારે માલ પાવા હે પણ થોડીક વાર પછી. અને સાહી મારી હજી માખણ કાઢવાનું બાકી હે, સાહી વધારવાની હજી બાકી હે. પણ એ જરીક હે ને હજી ફીણા હે ને ઠરી જાય ને પછી પાછી ફેરવીને પછી પાછી સાહી હાલતી કરી પછી થાય. અને તા તો માલ પાઈ લઈ, બરોબર?
હમ.
હમ.
બરોબર છે.
જા દઈ રે, બધા ખાધું નથી ખાધું ને એવું કરી નાખ્યું છે. હા, જે પછી ઓલી માથા મારશે. ઓલી જ્યાં ખાવાનું હોય ને ત્યાં પોદરો કરે ને પછી સોખવાણામાં બેહે, એવી ઉથમી હાવ. નાને આ ડંગણામાં માથા મારીને ખંજવારું, તારું હગું બધું નીકળી જો હે. તું પોઠા ખાય મારા હાથ ના. જો બધા પાણી પાઈ દેવાને. અને આમાં નૈકરું સકલું બેઠું હે અઘણી ઉડીને આવીને. હાવ જેટલા પાંદડા હે ને એટલા સકલા બેઠા હે. આખો ઘેરો ઉડે ને તો ખબર પડે કેટલા બેઠા ને. ઓલા શું કહેવાય, વૈયા કહેવાય ને એ. જો હજી તો આવે હે અહીંથી. હા, આખું બધું ઝાડવામાં એટલા બાવળિયામાં બેઠા, એટલા ત્યાં લીમડામાં બેઠા.
એ તૈયાર થઈને કેમ હે?
લગનમાં.
ઓહો, હું વાત છે.
હાલો, તમને બધાને આજ લગન દેખાડું.
બરોબર છે, હાલો.
કોકની જાન જાય છે. એક જગ્યા ના આપે ની આ આ કેની જાન જાય છે એ કઈ સમજ નહીં.
હાલો પૂગી ગયા ગપના પાટીએ. હા, અને આપણી ગાડી થઈ ગઈ હે ભૂખી, તો એને થોડોક નાસ્તો કરાવ લઈ કા ટાઈટ રહીને એટલે. હાલો જો આપણે પૂગી ગયા અને આ હે મારા કાકાનું ખેતર અને ધાણી બહુ મસ્ત હે. જલા બધા બેઠા ચેર દાગીના હે હો. ચાલો આપણે પૂગી ગયા. લગભગ ઘરે કોઈ હે નહીં, બધા વયા ગયા હે ગામ. એ ગાડી ભળવાની હે, અંદરથી અવાજ તો આવે હે, કોક છે તો ખરી. કોણ હું તું?
ભાઈ વહી ગયા છે ને કાલનો છે ઉજાગરો.
એ બીજા બધા ગામમાં ગયા.
હમ. આવો આવો.
ઓકે, thank you. આ ઉઠી ગયો, જો ઉઠી ગયો તરત જ. જૂઠું બોલે કૌવા કાઢે. ચાલ ખોટું
ક્યાં તારે જાનમાં જાવું એવું?
વાઢિયું ખડ જો પાછું કોરાઈ ગયું. હું કેવો અસલ મસ્ત બગીચા સાયો ઠંડો ઠંડો હે, પણ અટાણિયા જવાય એમ નથી, ટાઈટ પડે હે. આ ધાણી ધાણીમાં આની હાથી આખું હે. અરુડા જો અહીં થોડાકમાં જેમ દેખાય હે, ઉપાડવાના બાકી, અડધા ઉપડી ગયા હે. જોતા જાય.
હાલો આપણે બધાને ટાટા કરીને જવા દઈએ આપણે હવે આપણે ઘરે. જો અહીંયા મારી વાઈફ છે, હું અહીંયા આવતી મોટર બંધ કરવાનું ચાલુ કરવાનું. હાલો જો આપણે પૂગી ગયા ઘરે અને મારકી ભાઈને એની માંડવી ભરાય છે અને મારા દાયરો હવે એક એક ઊભો થતો જાય છે.
હાલો છૂટી ગઈ.
હા હાલો આપણે માલ પાઈ લઈને જો કુંડી ભરી લીધી ને આવીને ટાંકાને બધું ભરી લીધું. ડોકમાં નાખી દે નસોડો રીતિ પી લે હે. હા જો આને પીવું હે હવે. તું શું કર? સોરી એ સોરી, આને પાણી પીવું હે. હાલો આપણે જો માલ દોઈ લીધા છે બે અને બે ને ખાણ દેવાઈ ગયા ને વાસળી જોઈને માં ભેગી પુગા હે તો ખાહે, નકર નહીં ખાય. અને હાલો મારે વાહિંદા કરવા હે હજી, હું ફટાફટ હવે વાહિંદા કરી લઉં. હાલો જો આપણે ઢારિયાના વાહિંદા કરી લીધા હે અને સાણા હે ને ઉથલાવીને મૂકી દીધા, કેમ કે કાલ હવારી પાછા થપાઈ જાય એટલે. અને વાહિંદા આપણે ખાયો ઘા કરી લીધા છે, જવા દઈ ઓલી બાજુ. હાલો જો અહીંયા અસલ લીલું લહણ ને ધાણા ભાજી નાખીને મસ્ત બને છે કઢી, અસલ તીખી, કેમ કે આન થઈ છે શરદી તો શરદી તોડી નાખે એવી ખીચડીને કઢી બનાવી છે. અને આપણે આજનો વિડીયો અહીંયા જ પૂર્ણ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.